તો પોરબંદરના રાજીવનગરમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. નગરપાલિકાએ પાણીનો નિકાલની કામગીરી શરૂ કરી છે. તો આજે શાળાઓ અને કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને પ્રશાસન દ્વારા નિર્ણય કરાયો છે. શાળા કોલેજો બંધ છે. તો આ રાજીવનગરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. તો અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા છે અને લોકો પાણીમાંથી દોરવીને વાહનો લઈ જઈ રહ્યા છે. તો રાજીવનગરમાં રહેતા લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે.
પોરબંદરમાં ફરી મેઘરાજાએ ધમાલ કરી છે અને આ રાજીવનગરનો એરિયા છે જ્યાં ફરી એકવાર વરસાદી પાણી છે તે સોસાયટીઓમાં ઘૂસી ગયા છે. વાહનો છે તે પણ ઠપ થઈ ગયા છે. સ્થાનિકોના ઘરમાં પણ ફરી એકવાર પાણી ઘૂસવાની તૈયારીઓ થઈ ગઈ છે. હાલ તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા સ્ટ્રોમ ડ્રેનેજને ફરી એક્ટિવ કરવામાં આવી છે. વાત કરીએ તો પોરબંદરમાં એક દિવસમાં 11 ઇંચ, રાણાવાવમાં 12 ઇંચ અને કુતિયાણામાં 6 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ઘેડ પંથક હોય કે બરડા પંથક હોય, સમગ્ર જિલ્લામાં વરસાદે કહેર વરસાવ્યું છે. Rishi Thanki, Sandesh News, Porbandar.